કોર્પોરેટર શ્રી રંગ આયરેદ્વારાઉંડેરાનવી વસાહતના પૂરગ્રસ્તલોકોને જમવાની તેમજ પાણીની બોટલની મદદ કરવામાં આવી અને લોકોને સલામત સ્થળે ખસી જવા કહેવામાં આવ્યું.
તમામ જગ્યાએ પાણી અ, કમર કરતાં પણ ઉપરના ભાગે આવે તે કરતાં પણ વધારે પાણી જ્યારે ભરાયા છે, ત્યારે આજના દિવસે ગંગાનગરથી લઈને અ, ગંગાનગરના આજુબાજુના વિસ્તાર તેમજ હાલમાં અમે સોનિયાનગર ખાતે ઊભા છે. આ તમામ જગ્યાએ કમર કરતાં પણ વધારે પાણી ભરાયેલા છે. તમામ લોકોને અહીંયાથી ખાવાનું તેમજ પીવાના પાણીની બોટલોની પણ વ્યવસ્થા કરી આપવામાં આવી છે. જે પણ લોકો હજુ પણ ફસાયેલા હોય તે લોકોને મારી નમ્ર વિનંતી છે કે જે અ, પાણી ભરાયેલી જગ્યા હોય તે જગ્યા છોડીને સેફ જગ્યા જવી હોય તો તમે આપ અમારો સંપર્ક કરજો. અમે નજીકમાં કોઈ જગ્યાએ જે સેફ જગ્યા હોય ત્યાં તમને પહોંચાડવાની વ્યવસ્થા કરાવી આપીશું. સાથે જે પણ ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર જે પણ અ, પાણી ભરાયેલા વિસ્તારો હોય, તમામ લોકોને નમ્ર વિનંતી છે કે ઘર છોડશો નહીં અને પોતાના ઘરની અંદર જ રહેજો, ફરવા માટે નીકળતા નહીં, કેમ કે આ તમામ જે પાણીનો જે અ, પાણી ભરાઈ રહ્યા છે ત્યાં કોઈ પણ જળચર પ્રાણી હોઈ શકે, મગર હોઈ શકે તેમજ સાપ હોઈ શકે. તો આ તમામ જગ્યાએ આપ લોકોને અ, નમ્ર વિનંતી કે સેફ રહો, સુરક્ષિત રહો અને આ પાણીની જે પણ આજના દિવસે અને ખાસ કરીને ઇસ્કોન મંદિરના તમામ લોકોનો, અ, નિત્યાનંદજી પ્રભુનો પણ આભાર માનીએ છીએ કે તેમના થકી અમને ખીચડી અને જમવાનું એમના થકી આપવામાં આવ્યું છે. તેમજ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ યુવાનોનો અને તમામ યુવાનોનો હું આભાર માનું છું કે આટલા પાણીની અંદર પણ પોતે ઊભા રહીને અહીંયા સેવા આપી રહ્યા છે.